નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આપણે ગત અપડેટની અંદર જે રીતે માહિતી આપી હતી તે મુજબ સૌરાષ્ટ્ર સહિત રાજ્યની અંદર હળવા ભારે ઝાપટા તો કોઈ કોઈ વિસ્તારની અંદર મધ્યમ વરસાદ નોંધાયો છે આ સમયગાળા દરમિયાન. તેમજ આપણે એક તારીખ સોળ ઓગસ્ટથી લઈ અને બાવીસ ઓગસ્ટ સુધી એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ સૌરાષ્ટ્ર, કચ્છ અને સમગ્ર રાજ્યની અંદર જોવા મળે તેવું આપણે શક્યતા દર્શાવી હતી. તો તે મુજબ હાલ તમામ ફોરકાસ્ટ મોડલો પણ તે મુજબ હજુ વરસાદ બતાવે છે, એટલે આગામી સમયની અંદર એક સારો એવો વરસાદી રાઉન્ડ આવે તેવું હાલના ફોરકાસ્ટ મોડલના અભ્યાસ પરથી લાગી રહ્યું છે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ આપણે દિવસ વાઇઝ, તો આજરોજ તારીખ ચૌદ ઓગસ્ટથી વરસાદના પ્રમાણમાં ધીમે ધીમે વધારો થતો જશે. તેની અંદર પણ ખાસ કરીને જે પશ્ચિમ સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે, દક્ષિણ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે, ગીર સોમનાથ, અમરેલી, સાથે સાથે જુનાગઢ જિલ્લો, પોરબંદર છે, દેવભૂમિ દ્વારકા છે, જામનગર જિલ્લો છે, આ જિલ્લાઓની અંદર હળવા ભારે ઝાપટા તો કોઈ કોઈ જગ્યાએ મધ્યમ વરસાદ પણ આજ સાંજ સુધીની અંદર નોંધાય તેવું હાલ લાગી રહ્યું છે. આવતીકાલથી થોડો ઘણો વરસાદના વિસ્તારની અંદર પણ વધારો થાય અને સૌરાષ્ટ્ર અને ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, પૂર્વ કચ્છ બાજુના, તેમાં પણ આવતીકાલથી વરસાદમાં થોડો થોડો વધારો થાય તેવું લાગી રહ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતની અંદર આવતીકાલે મધ્યમથી ભારે વરસાદ પણ કોઈ કોઈ સ્થળે નોંધાઈ શકે તેવું લાગી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, સોળ ઓગસ્ટથી છે તે વરસાદનું પ્રમાણ ધીમે ધીમે વધવામાં રહેશે અને તારીખ સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ ઓગસ્ટ આ સમયગાળા સમયગાળા દરમિયાન દરરોજ અલગ અલગ વિસ્તારની અંદર અલગ અલગ માત્રાની અંદર વરસાદ જોવા મળે તેવું હાલ લાગી રહ્યું છે. આજે વરસાદનો સમયગાળો છે, આ સમયગાળા દરમિયાન જે વરસાદ છે તે જે બંગાળની ખાડીની અંદર એક જે મજબૂત સિસ્ટમ બની છે અને તે હાલ જે ગુજરાત તરફ તે ગતિ કરીને આગળ વધે છે તેના ઉપર આધારિત છે. એટલે જે સિસ્ટમના ટ્રેકની અંદર જે વિસ્તાર આવે છે તે વિસ્તારની અંદર ઘણી જગ્યાએ મધ્યમથી લઈને ભારે તો અમુક જગ્યાએ અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે આ સમયગાળા દરમિયાન. જેની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાત છે, પૂર્વ ગુજરાત છે, દક્ષિણ સૌરાષ્ટ્ર અને જે પશ્ચિમ સૌરાષ્ટ્રનો જે ભાગ છે તેની અંદર ભારે વરસાદથી અતિ ભારે વરસાદ પણ જોવા મળશે. ઘણી બધી જગ્યાએ નદીમાં નવા પૂરની પરિસ્થિતિ સર્જાય તેવું પણ હાલ લાગી રહ્યું છે. સાથે સાથે જે કચ્છ જિલ્લાના જે ભાગ છે તેમાં પણ ખાસ કરીને પૂર્વ કચ્છની અંદર સારો એવો વરસાદ જોવા મળે. જોકે વરસાદ તો સમગ્ર કચ્છ, ઉત્તર ગુજરાત અને સમગ્ર રાજ્યની અંદર આ સમયગાળા દરમિયાન સાર્વત્રિક વરસાદની શક્યતાઓ છે, પરંતુ અતિ ભારે વરસાદવાળા વિસ્તાર છે તે ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છના અમુક ભાગો હાલના ફોરકાસ્ટ મોડલ પરથી લાગે છે. ખેડૂત મિત્રો, આ સમયગાળા દરમિયાન ત્રણ ઇંચથી લઈ અને સાતથી આઠ ઇંચ સુધીનો વરસાદ ઘણા બધા વિસ્તારની અંદર જોવા મળે તો અતિ ભારે વરસાદવાળા વિસ્તારની અંદર દસ ઇંચ કે તેથી વધારે પણ વરસાદ આ સમયગાળા દરમિયાન જોવા મળે તેવી હાલ શક્યતાઓ લાગી રહી છે. હવે ભારે વરસાદ અને આવી પૂરની સ્થિતિની અંદર ખાસ કરીને સરકારી તંત્ર અને હવામાન ખાતાની આગાહીને ધ્યાને રાખી અને આપના કાર્યનું આયોજન કરવું તેમજ સાવચેતી રાખવી. ખેડૂત મિત્રો, આ જ્યારે આ સિસ્ટમ આધારિત વરસાદ હોય એટલે ખૂબ ટૂંકા સમયની અંદર ઘણા બધા વિસ્તારની અંદર અતિભારે વરસાદ પણ વરસી જવાની શક્યતાઓ રહેતી હોય છે. એટલે આવા સમયગાળા દરમિયાન નદીના પટની અંદર અવર જવર કરવી નહીં, તેમજ નીચાણવાળા વિસ્તારની અંદર પશુઓને બાંધવાની તેવી શક્ય તકેદારી રાખવા આપ સૌ ખેડૂત મિત્રોને વિનંતી. ખેડૂત મિત્રો, તેમ જેમ જેમ દિવસો પસાર થશે અને આપણે જેમ આગાહીનો સમયગાળો નજીક આવશે, એટલે કે ખાસ કરીને વધુ વરસાદની શક્યતા છે તે તારીખ સત્તરથી લઈ અને બાવીસ તારીખ સુધીનો જે સમયગાળો છે, આ સમયગાળા દરમિયાન અંદર મોટાભાગના વિસ્તારની અંદર સારા એવા વરસાદની શક્યતા છે, જેની અંદર અતિશય વરસાદ પણ આ સમયગાળા દરમિયાન જોવા મળી શકે. તો આપણે એ સમયગાળા દરમિયાન એક અલગથી અપડેટ આપશું. તેમ છતાં પણ જો કોઈ ફોરકાસ્ટ મોડલની અંદર કોઈ ફેરફાર થશે કે બદલાવ આવશે તો અલગથી અપડેટ આપવામાં આવશે. અસ્તુ, જય હિન્દ, જય.